નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવકમાં વધારો જોવા મળ્યો છે અને ભાવમાં નરમ માહોલ રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવક આજે પણ વધી હતી અને તમામ સેન્ટરોને મળીને આશરે વીસ હજાર મણની આવક નવા કપાસની નોંધાઈ હતી. કપાસની આવકો વધી હોવાથી ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો થયો હતો અને સૌરાષ્ટ્રની જીનોમાં મધ્યપ્રદેશનો નવો કપાસ બે ચાર ગાંસડી આવી હતી, જેના ભાવ બારસોથી લઈને ચૌદસો પ્રતિ વીસ કિલોના બોલાયા હતા. હજી ભેજવાળા કપાસ વધારે આવી રહ્યા હોવાનું નિષ્ણાતો કહી રહ્યા છે. રાજકોટમાં કપાસની કુલ આઠ હજાર મણની આવક હતી. ભાવ ફાઈજીમાં ભાવની વાત કરીએ તો જે સોળસો પચાસ રૂપિયાથી લઈને સોળસો એંશી રૂપિયા, એક ગ્રેડની અંદર કપાસના ભાવ સોળસો ત્રીસ રૂપિયાથી લઈને સોળસો ને પચાસ રૂપિયા, જ્યારે બી ગ્રેડની અંદર કપાસના ભાવ પંદરસો સિત્તેર રૂપિયાથી લઈને સોળસો સુધી જોવા મળ્યા હતા. જ્યારે સી ગ્રેડની અંદર કપાસના ભાવ ચૌદસો વીસથી લઈને ચૌદસો એંશી રૂપિયા અને એક એન્ટ્રી સત્તરસો એક સુધી જોવા મળી હતી. નવા કપાસની કુલ પિસ્તાલીસો મણની આવક હતી અને ભાવ સુપર ટાઈમની વાત કરીએ તો પંદરસો પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા જોવા મળ્યા હતા. મીડિયમ કપાસના ભાવ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો વીસ રૂપિયા જોવા મળ્યા હતા અને ભેજવાળા કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસો રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.